કચ્છના નાના રણમાં દબાણ કરનાર નમક એકમો સામે અનશન આંદોલનનો આજે ત્રીજો દિવસ. કચ્છના નાના રણમાં દબાણ કરનાર નમક એકમો સામે અનશન રૂપી લડત ચલાવનાર ગ્રામજનોને મંજૂરીના બહાના તળે તંત્ર દ્વારા ખા દેવામાં આવી રહ્યાની ફરિયાદ. ભૂમાફિયા સામે અનશન આંદોલનનો આજે ત્રીજો દિવસ છે. કચ્છના નાના રણ વિસ્તારમાં ઘુડખર અભયારણ્યમાં અસંખ્ય એકરમાં ભૂમાફિયાઓ દ્વારા દબાણ કરી મીઠાના અગરો બાંધવામાં આવ્યા છે, જેના વિરોધમાં આસપાસના ગ્રામજનોએ છેલ્લા ત્રણ દિવસથી અનશન આદર્યા છે. જાહેર હિત માટે અનશન પર ઉતરેલા શિવુભા દેશળજી જાડેજા અને તેમના સમર્થકો દ્વારા લડત ચલાવવામાં આવી રહી છે, પરંતુ અનશનની પૂર્વ મંજૂરીના અભાવે પ્રથમ રણ વિસ્તાર બાદ રાપર મામલતદાર કચેરી બહાર અને હવે તંત્રની સત્તાએ અહીંથી બીજા જિલ્લામાં અનશન કરવાનો હુકમ કરતા અનશનકર્તાઓમાં નારાજગી ફેલાઈ છે. આજે ભૂમાફિયા સામે અનશનના ત્રીજા દિવસની શરૂઆત કરાઈ હતી, જેના ભાગરૂપે વહીવટી તંત્ર, મામલતદાર, વન અભયારણ્ય અધિકારી તેમજ પોલીસ સ્ટાફ દ્વારા સ્થળની વિઝિટ કરાઈ હતી. સ્થળ પર ખચર ઘુડખર જોવા મળ્યા હતા. હવે જોવાનું એ રહ્યું કે મીઠાના ગેરકાયદેસર અગરો અધિકારીઓને જોવા મળશે કે કેમ. હાલ અનશન માટે પણ લોકોને ભટકવું પડી રહ્યું છે. રિપોર્ટ બાય ગન્ની કુંભાર.
આજે અમે તારીખ બાર બે બે હજાર ચોવીસના અનશન આંદોલન ઉપર અમે ઉતર્યા છીએ. જે તે બાર તારીખના અમે ત્યાં ઘુડખર અભયારણ્યના જે સ્થળ ઉપર અમે બે ગયા હતા અને ત્યાંથી અમે મામલતદાર તાલુકામાં રાપર અમે અત્યારે આજે અમારો ત્રીજો દિવસ છે, અનશન આંદોલન અમારું ચાલુ જ છે. અને અમે અત્યારે શુભ સવારના આજે હકીકતમાં એવું લાગે છે અમને કે અમને ન્યાય આટલો બધો સમય કેમ લાગે છે, તો આની અંદર ક્યાંક ને ક્યાંક તંત્રને સૂતું હોય એવું લાગે છે. અમે કાલ સવારથી જે અનશન ઉપર આજે ત્રીજો દિવસ છે, પણ કાલ સવારથી અમે બેઠા છીએ, અત્યાર સુધી કોઈ તંત્ર આવીને અમારી કોઈ તપાસ કે અમને કોઈ જાતની અમને પૂછા કરવામાં આવી નથી. આજે અમે જે જગ્યાએ ઊભા છીએ, અમારી પાછળ જે વીર શહીદ થયેલા જબરદન ગઢવી નું ઉદાહરણ હું થોડુંક નાના એક આપું છું. જે ગરીબો માટે જે લડી લડીને જો અહીંયા પોતાનું જો પોતાનું પ્રાણ આપી દેતા હોય અને આ તંત્ર એમને ન્યાય ન આપતું હોય તો બહુ દુઃખદની વાત કહેવાય. પણ સમય સત્યનો હશે અને સત્યની સાથે ચાલશે તો એનો સો સો ટકા ન્યાય મળતો હોય છે. અને આ તાલુકાની અંદર અને આ કચ્છની અંદર આ જે રણ વિશે વાત કરી તો ભૂમાફિયાઓને કેટલા બધા સાવળે છે અને કેટલા બધા એ લોકોને આશ્વાસન આપે છે એ જોવાનું રહ્યું હવે. અને કોણ સાચવે છે અને કોના ઉપર અમારે આક્ષેપ કરવો. હવે હું નામ દેવા જાઉં તો ઘણા બધા છે આક્ષેપો, પણ આમાં મારા આટલા શબ્દોથી એવું નક્કી થઈ જશે કે આ લોકોને કોણ સાચવી રહ્યું છે.
આજે અમારો અનશન આંદોલનનો ત્રીજો દિવસ છે, ચૌદ તારીખ છે આજે. આજે અમે શહીદ જબરદાન ગઢવીની સાક્ષીમાં એમની સેવા પૂજા કરી, એમના આશીર્વાદ મેળવ્યા અને હવે એમને જે રાહ ચીંધી છે એ જ રાહે ચાલવાના છીએ. એમને પણ કોઈ ન્યાય મળ્યો નહોતો, પોતાની રીતે લડ્યા, ખૂબ જ લડ્યા, પોતાના પ્રાણ અહીં ત્યાગ કર્યા, પણ એમને હજુ સુધી ન્યાય નહોતો મળ્યો. એ ગરીબો માટે લડ્યા, અમે પણ ગરીબો ત્યાં આજુબાજુના જે કાંઠી વિસ્તારના ખેડૂતો છે એના માટે લડીએ છીએ અને લડતા જ રહીશું જ્યાં સુધી પૂરતો ન્યાય નહીં મળે ત્યાં સુધી. તંત્રએ હજુ સુધી અમારી કોઈ નોંધ નથી લીધી. કાલના અમે બેઠા છીએ પણ હજી સુધી કોઈ અધિકારી આવ્યા નથી પૂછપરછ કરવા, મામલતદાર સાહેબ નથી આવ્યા, કોઈ આરોગ્યની ટીમ નથી આવી. અમે એમને પત્ર એક લખીને લખીને આપેલો છે તો પણ કોઈ અમારી નોંધ લીધી નથી. તો આ આ રીતે અમને લાગે છે કે આમાં તંત્રની કોઈ મિલીભગત હોવી જોઈએ. ગેરકાયદેસર વસ્તુ છે એ ચાલુ છે તો તંત્ર એમાં સંડોવાયેલું હોય તો જ ચાલુ હોય એવી મને જાણ થાય છે.
મારું નામ જાડેજા શિલ્પા દેસાઈ રામવાવ. આજે આંદોલનનો ત્રીજો દિવસ છે. અન્ન પણ લીધું નથી અને લેવાના નથી. અને આ ધરતી માટે જે જબરદાનભાઈ ગઢવીએ પોતાનો કોઈ પણ સ્વાર્થ નહોતો અને ગરીબ પબ્લિક માટે લડતા હતા. અને એની અંદર કે આ મામલતદાર સમય એ સમયમાં એ ખૂબ અરજી પણ કરેલ હતી, કોઈ નોંધ લીધી નથી, ત્યારે એમને છેવટે આ પગલું ભરવું પડ્યું. એના પણ જવાબદાર મામલતદાર અને વહીવટી કચ્છ હતા. અને હવે અમે પણ આ જબરદારના સામે બોલીએ છીએ કે જ્યાં સુધી અમારો જે લક્ષ્ય છે અભયારણ્ય ખાલી કરવાનો એ નહીં થાય ત્યાં સુધી અમે આંદોલનમાંથી ઊભા પણ નહીં થાય. અને એના સામે સામે કહીને કહીએ છીએ કે અમારો જે થવો એ થાય, અન્ન પણ નહીં લઈ, એના જવાબદાર વરીને પાછા આ તંત્ર રહેશે. પહેલી એક વખત આ રાજકારણીઓના હિસાબથી જે ગઢવીભાઈનો આજે દરબારોના જે ઇતિહાસ ઊંચા લઈ આવતા હોય તો ચારણ જ લઈ આવતા હોય, તો એ ચારણના સોગન ખાઈને હું કહું છું કે અમે સાચી રીતે અહીંયા લડશું. આમાં કોઈ ભાંગ તોડવાળાને વચ્ચે આવશે એના ઉપર પણ કાયદેસર કરશું. અને હવે જો આ બે દિવસમાં ચાર દિવસમાં નહીં કરે અને અમારા આ જેટલા ઠાકોર સમાજ છે, રબારી સમાજ છે, દલિત સમાજ છે, મુસ્લિમ સમાજ છે, એમાંથી કોઈને આંદોલનને કાંઈ પણ થયો તો એમના જવાબદાર આ લોકો રહેશે. અને ક્ષત્રિય સમાજના પણ આમાં બહુ છે, એમાં કોઈ આંદોલનમાં કોઈ કાંઈ થશે એના જવાબદાર તો અમુક રાજકારણીઓ છે કે વહીવટી તંત્ર અને વિભાગવાળા જે ફોરેસ્ટવાળા રહ્યા એના ઉપર પણ એટલો જ ગુનો દાખલ થશે.
ઘુડખર બચાવો, કચ્છનું નાનું રણ બચાવો અનશનની ત્રીજો ત્રીજો દિવસ હોવાથી કચ્છ જિલ્લા માલધારી વિકાસ સંગઠન વતી હું સોમાભાઈ રબારી. ત્રણ દિવસ થઈ ગયા હોવા છતાં કોઈ અધિકારી અધિકારી દ્વારા અનશન આંદોલન ઉપર જે તે લોકો બેઠા એમની મેડિકલ ચેકઅપ કરાવવા વગેરે અહીંયા આવીને કોઈ કોઈ અધિકારીએ જે તસકી નથી લીધી. અને કચ્છના નાના રણમાં જે ભૂમાફિયાઓ દ્વારા ગેરકાયદેસર જે તે દબાણ થઈ રહ્યું છે, આ સર્વ સમાજની આ લડત છે, સર્વ સમાજની લડત છે. છત્રીસ કોમની રાપર અને ભચાઉ તાલુકાના જે તે ગામડાઓ આવે છે તે ગ્રામજનોની, અને જે કચ્છનું નાનું રણ જે વિશ્વમાં સૌથી મોટું ઘુડખર અભયારણ્ય, માત્ર એક ઘુડખર અભયારણ્યનું એક વસ આપણે વસાવટ અહીંયા અહીં વસાવટ કરે છે. અને જે શિકારપુર, માણાબા, થોરિયારી, કાનમેર જેવા રણ રણકાંધીના ગામોથી અહીં આવેલા છે. એટલે શિવભા જાડેજા છે, વિરમભાઈ ભુવાજી છે, આ લોકો સતત બાર તારીખથી બાર તેરને આજ ચૌદ તારીખથી ત્રણ દિવસથી આંદોલન ઉપર બેઠા છે. હજી સુધી કોઈ અધિકારી અહીં રાપર મામલતદાર કચેરી સમક્ષ આંદોલન ઉપર બેઠા છે. હજી સુધી કોઈ પણ અધિકારી આવવાની કોઈ કોઈ અધિકારીએ તસકી નથી લીધી. અને આવનારા સમયમાં અમે પ્રાંત કચેરી સામે ધરણા પણ દેશું અને જરૂર પડશે તો કચ્છ કલેક્ટર સામે પણ ધરણા દેશું અને જરૂર પડશે તો અમે ઉચ્ચ ઉચ્ચ કક્ષાએ પણ રજૂઆત કરશું. અને જે તે અમારા જે આંદોલનકારીઓ છે, અનશન ઉપર બેઠા છે, અમને જે સમર્થન આપી એમને કંઈ થશે તો તેની સંપૂર્ણ જવાબદારી તંત્રની રહેશે. આમાં અમારી કોઈ મનસા એવી નથી કે અમે સરકાર વિરુદ્ધ છીએ, ક્યાંક ને ક્યાંક જે તે સરકારના અધિકારીઓની નીતિઓ છે એના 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 વિરુદ્ધ અમે ચોક્કસ છીએ. અને આવનારા સમયમાં જો ને દબાણકારો વિરુદ્ધ જો કોઈ કાર્યવાહી નહીં કરવામાં નહીં આવે તો અમે ઉચ્ચ કક્ષાએ જરૂર પડે અમે રજૂઆતો કરશું. પણ અહીં ઊભા છીએ જે જબરદાન ગઢવીની જે સમાધિ આવેલી છે, ભૂતકાળમાં જબરદાન ગઢવી પણ પોતાના બલિદાન જમીન માટે પણ આપે જમીન માટે આપેલા છે અને ગાયો માટે આપેલા છે. એટલે ગાય અને ગૌચરના નામે આ મોટું આંદોલન આવનારા સમયમાં મોટું આંદોલન થશે અને જરૂર પડે અમે ગાંધી ચિંતા માર્ગે પણ જશું, ચોક્કસ એમાં અચકાશું નહીં.
મારું નામ જાડેજા શિવભા દેસાજી, ગામ રામવાવ. આજે આંદોલનનો ત્રીજો દિવસ છે, અન્ન પણ લીધું નથી અને મામલતદાર સાહેબ ગયા પણ હતા, પણ એ મામલતદાર સાહેબે એવું અમને અત્યારે જવાબ દીધું લખીને કે મારામાં આવતું નથી, તમે જ્યાં હતા ત્યાં જાઓ. અને અભ્યા અભયારણ્યવાળા ફોરેસ્ટને ફોન કરી તો એ પણ એમ કરે છે અમે આંદોલન તોડવાના નથી, જે પણ થશે એ તંત્રની જવાબદારી રહેશે. એ કહેતા હોય કે ન કહેતા હોય, તાલુકાના ધણી છે કદાચ છે, હોય કે ન હોય મામલતદાર સાહેબને ખબર, પણ અમે જ્યાં હતા હું આંદોલન ચાલુ રાખી, જ્યાં સુધી અમારા પ્રાણ હશે ત્યાં સુધી આંદોલન ચાલુ રહેશે. અને આમાં કોઈ પણ કારખાનાવાળા કે કોઈ પણ કોઈને પણ રિશ્વત દેશે તો રિશ્વત લીધાવાળા ઉપર એટલો ને એટલો ગુનો થશે. ટોટલ જમીન ખાલી થવી જોઈએ. અને અમુક એવા પણ તત્વો હતા એમને કંઈ મહેરબાની કરીને મારામાંથી તમે હટી જાજો, અમે હટશું નહીં. જે અમુક ટોળકી હતી કે તોડપાણી કરતી હતી એમાં અમે છે નહીં.